केशवा।
हाँ भाऊ।
बल्लू भा को सीएम के पास भेजना है, सरपंच की कुर्सी बदलनी है, चल।
अभी?
हाँ, अभी।
हाँ तो लो, ये कुल्हाड़ी आपकी पकड़ो, ये लाओ पाकिट मेरे को दो।
पुष्पा, पुष्पा को नेशनल खिलाड़ी समझा क्या?
नहीं भाऊ, आप तो बड़ी तोप हो।
इंटरनेशनल खिलाड़ी है, झुकेगा नहीं साला। तेरी झलक बरकी शिवली नैना मजक बरकी। ए अड्डा, ए भाई का अड्डा।
अड्डा। झुकेगा नहीं भाऊ।
अरे पूरा गांव में झुकेगा नहीं साला।
हाँ।
पूरा गांव को झुकाएगा, હું નહીં झुकूं सालू।
भाऊ, आप तो बड़ी तोप हो।
તેરી ઝલક શરફી શિવા કેશવા ટાઈમ નહીં યાર.
अरे चलो ना।
શિવાલી નૈના મજક બરફી. પેલું કયું ને, બલમ સામે, બલમ સામે, બલમ સામે. ઠુમકા માર, ઠુમકા માર.
એ મને એવું નહીં આવડતું ભાઉ.
આમ આમ રાખ, આમ રાખ. એ જીવ કયું તું ભૂલી ગયો કે?
તમે ભાવ ભૂલી જ જાઓ.
એ બલમ સામે, બલમ સામે, બલમ સામે, બલમ સામે, બલમ સામે. એ ટના ના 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 ટના. હાથ તો સરપંચને બદલી દીએ. बोलो।
आप तो बड़ी तोप हो।
तोप नहीं है, पूरा गांव का तोप है मैं।
क्या बात है भाऊ।
झुकेगा नहीं साला।
भाऊ तो झुकता ही नहीं है।
क्या बोलूं बा?
पुष्पा।
कैसे चल रही है तैयारी?
एकदम कंप्लीट है।
कंप्लीट?
हाँ।
सीएम ने कहा, सीएम के पास जाने का है, सरपंच की कुर्सी मांगने के लिए।
अरे भाऊ, ये गाड़ी तो अपनी है।
अरे गाड़ी अपने मैंने दे दी बल्लू भा को।
हाँ, वो पुष्पा ने दे दी मेरे को।
पूरी दे दी?
हाँ, પૂરી દે दी યાર.
ऐसे ही दे दी?
આપણે બીજી લાવશું, ટેન્શન ના લે, પૈસા બહુ આવી ગયા. સીએમ કે પાસ જા અને ખુરશીમાં સરપંચની પૈસા નું કે ના, પુષ્પા બેઠો, પૈસા મોકલાઈ દઈશ.
તો વાંધો નહીં, હું પૈસા તો તમે મોકલા દેજો પુષ્પા.
સીએમ તો તારે જ બનવાનું છે.
હું સીએમ જોડે જઉં.
ના, સીએમ નહીં, સરપંચ.
એટલે સરપંચની ખુરશી માંગવા જાઉં ને સીએમ જોડે.
હા.
તો હું જાઉં સીએમ ની જોડે.
કેવી ચાલે? ટકાટક ચાલે હે ને આપણે?
અરે એકદમ ટકાટક. મસ્ત ગાડી હો, ઓમ બાકી.
હજુ આપણે તો હેલિકોપ્ટર લેવાનું, હેલિકોપ્ટર.
ચકાચક છે ગાડી તો.
चल केशवा, मैं भेजा हूँ पैसा, ठीक है?
हाँ,
तुम जाओ।
અરે સરપંચ યાર, તમે કેટલા જણા બેહાડીને જાઓ છો આમાં યાર?
બહુ નહીં.
આ ગાડીની આમ તો જો આ હાલત કેવી કરી નાખી ભાવ.
ચાવી નહીં?
આ તાર કેશવાને સમજાવજે.
હા.
ખબર નહીં પડતી.
આ સરપંચ નો દોડા બહુ હોય.
અરે ઓ આ સરપંચ બહુ બહુ બધો દોડો કરવો પડે, કઈ તેમ ત્યાં દોડવું પડે ને ત્યાં દોડવું પડે.
આ સીટની હાલત જો ભાઉ, આ સીટની હાલત જો, આમ જો, હા ને જો.
અરે ફાટી જ જાય ને, 24 કલાક બેહવાનું આ ઉપર.
આ જો અબિયાલ જ મારે જવાનું થયું સીએમ જોડે.
તો આ બી હાલે ખુરશીમાં બેઠા બચારા.
અબિયાલ જ સીએમ જોડે જવાનું ના થયું અમારે.
આ આપણી ગાડી કેટલી મહેનતથી ખરીદી હતી, કેટલો માલ વેચે તો આપણે ભાવ.
લાવશું, બીજી લાવશું, આને જબડી લાવશું. પેલી કઈ એમ આપડે પેલી લાવવાનું સરપંચ MT-15 5.
પુષ્પા એનો પુષ્પાની હેઠે કામ કરે ને એટલે બધા. હા, એ જ લાવી છે.
ઓવા हाँ कछुआ,
હા,
હા, ઠીક હે, ઠીક હે.
पैसा पैसा मैं भेजवा, फोन करना।
ચાર પાંચ જણાના બેહારતા હોય એના ઉપર ખમુડી તોડી નાખશો તમે, ટાયરે હાથમાં નહીં આવવા દો.
અભી મેં જાતા.
केशवा, हाँ, पूरे शहर गांव जहाँ जहाँ अड्डे है ना, वही अपनों का राज करने का है।
બધી જગ્યાએ
બધી જગ્યાએ આપણે બધી જગ્યાએ રાજ કરવાનું થાય. પુષ્પા શું કર બને? હા, બુમત પર આવવાની તો પૂરા કરી જ પડે ને ખરી, નકા આ ઊંચા ના આવવા દઈએ.
બૂમ પર આવી. ભાવ એ તો ખરી કરી હો. ના વાગે મારા બેટા.
ઉવા બે નંબરનો ધંધો જ કરવો પડે,
વાત સાચી ભાવ તમારી,
એમાં પોલીસમાં ધ્યાન રાખવી પડે. માલ મિલેગા તો પુષ્પા નહીં મિલેગા, પુષ્પા મિલેગા તો માલ નહીં મિલેગા, એવું કરવું પડે.
વાત સાચી, વાત સાચી ભાવ તમારી હો.
ઓવા.
તમસો સીએમ સાહેબ,
બોલો, મજામાં? ઘણા દાડથી દેખાડે આ બાજુ.
મજામાં એમ ને? હા, કામ હતું.
શું કામ હતું, બોલો?
સરપંચની ખુરશી જોઈએ છે મારે.
સરપંચની તો ના મેર ખાયા તાર. આપડા રઘુડા ના લીધી છે ને સરપંચની સીટ તો. એમને કાઢીને તમને કેવી રીતે આલો?
ગમે થાય સરપંચ મારે બનવાનું છે.
સરપંચ નો તો ના મેર આવે તાર, કારણ કે એ રહ્યો કેટલા વર્ષથી કરીને આવો સરપંચ.
સરપંચ તો મારે જ બનવાનું છે. ખાલી તમે પૈસા કેટલા થાય એ બોલો.
પૈસા ને એવું કશું નહીં, પણ સરપંચ એ રહ્યો 5-6 વર્ષથી સરપંચ હતો, એને થોડો અચાનક ગાડી લેવાય.
એ એમને કઈને નહીં રાખવાના. સરપંચ મારા બનવાનું એટલે ફાઇનલ થઈ ગયું. તમે ખાલી પૈસા બોલો કેટલા લેવાના છે.
લો, પાણી પાણી પીવો.
પોણીના તારે સાઈડમાં રાખો, પેલા તમે પૈસાની વાત કરો.
પૈસાનું અત્યારે એવું કશું નહીં મારું. પૈસાનો પાવર બતાવો, તમારી પાસે કઈક મોટાનો હાથ લાગે.
પૈસાનો પાવો ને હાથ તો હોય જ ના. ટટણા ટણા ટા.
ચમ આવું કર્યું?
પુષ્પા, પુષ્પા કા હાથ છે મારી પાસે.
પુષ્પા કોણ ભાવ?
પુષ્પા એટલે બ્રાન્ડ.
મેં તો નહીં જોયું આજ સુધી પુષ્પાન.
હાલ જ પુષ્પાને ફોન કરીને બોલાવ, જોવો જ છે ને ખાલી તમારો.
બોલો.
હલો, હા પુષ્પા ભાઉ, સીએમ સાહેબ તમને જોવા માંગે છે. હા, આવી જાઓ ફટાફટ. આવો જ છો એમ ને? હા, આવો.
આવે જ છે.
પુષ્પા આવો.
હા, પુષ્પા ભાવ વાળા હે.
આવો દો.
હા, તમારે પૈસા કેટલા લેવાના?
એ સપના પૂરો કરો કાંડ કરવા પડે ભાઈ, કેગા નહીં સાલા.
જો બેહો પુષ્પા ભાવ.
ક્યાં રે સીએમ,
આર્ય પુષ્પા
હા, પુષ્પા ભાવ એ.
क्या से
મજામાં.
क्यों सीट नहीं दे रहे સરપંચ જી?
तो सरपंच को 5-6 साल के वही है, तो ऐसे किसको बना दो ऐसे?
એ બધું હું નહીં જાણતો. મારે એ સરપંચની ખુરશી બદલવી છે, મારે આ સરપંચ બનાવો.
તારા ઘેરે થોડું બધું થઈ જાય
એક ફોટો નહીં ખેંચાયો મારી યારે, એક ફોટો.
કે તું તો ગુંડો હો ભાઈ, તારા જોડે ચાઈ ફોટો પડાવાય?
કેટલી બેઇજ્જતી થઈ મારી ખબર છે? મેં ઝુકેગા નહીં સાલા. કેશવા
હા ભાઉ,
દિખા દે ઇસકો. એક બંડલ માના યાર, બીજું નાખ. બોલ કિતના ચાહીએ?
દુ ભાવ માલ.
નાખ હજુ એક. આ શિયામાં ના માના હતા.
આટલા ના મેર આવે લ્યા,
આ તો સિર્ફ ટ્રેલર હે, હજુ તો પિક્ચર બાકી હે, હજુ આવશે. તું બસ સરપંચ આને બનાય.
ખાલી કોમ કરો, ખાલી તમે ભાવનું કોમ કરો.
ભાવ ખડા હે, પૈસા મેં ભેજવાતા હું.
થઈ જાય.
થઈ જાય,
આવો આટલા પૈસા નહીં થાય, બીજા મોકલાવા પડશે.
મોકલાઈ દઈશ. મારા હજુ 2 કરોડ નો માલ આવે. ચલ કેમ ચલતે.
ચલો ચલો.
ચલો ભા, बातचीत करके आ जाओ.
ઠીક હે.
આ પુષ્પા બહુ મોટો પોણા લાગે લ્યા,
હા સીએમ સાહેબ,
એને કઈ પૈસા નહીં પડી નહીં કશું નહીં,
અરે એ તો બહુ કમાય શું,
ટીમસી નો ધંધો કરાઈ રહ્યો.
આખા અમનગરમાં લાલ ચંદન નો ધંધો કરે હ. મોટો ડીલર હ, બહુ મોટો, બહુ જ પૈસા કમાય.
એટલે જ કઈ પૈસાનો એને પેલો નહીં.
હા, અને હું કહું સીએમ સાહેબ, કેટલા દિવસ થાય સરપંચ બનવા મારા?
બોલો ને. બસ પૈસા મળી ગયા, હવે તમે સરપંચ બની ગયા.
એવું તમે પૈસાના લાલચી છો એમ ને?
હો ના ના, એ પૈસા કેટલા બતાવે, ગમે તે હોય ત્યાં ફરી જાય પૈસા જોઈને.
એવું હોય એમ ને, બરોબર.
આ હું તો હજુ સીએમ હું.
તે હવે કેટલા લેવાના?
એ તો પુષ્પા જોડે વાત કરી દે, કરેલી એ તો
એવું એમ? સારું, તો હું નીકળું તાણ. હું સરપંચ બની ગયો ને હવે.
બની ગયો. જાઓ દીધા.
બસ તાણ હવે હે ને આખા અમનગર ઉપર રાજ કરું જુઓ.
પુષ્પાના પૈસાની પડી જ નહીં, બહુ મોટો પેલો થઈ ગયો મોણા.
હા, આજકાલ બધા કોઈના ફોને નહીં આવતા. નકર ગામડામાં હતા તો બધા કેવા હતા.
રઘુ
ઓહો હો, હા હા, એમ ને સભ્ય બોલો બેહો.
કેમ છે? સભ્ય નહીં, સરપંચ.
એટલે એ સભ્ય નહીં એટલે સરપંચ, એટલે સરપંચ હું.
સરપંચ તો હું છું, તું નહીં.
તું મારા ગામનો સભ્ય થવું એટલે હું તને આટલી ઓય બેહવાનું પેલું એ કહું તને, ને તો ઓય બેહવાય ના દઉં.
તું હવે ખાલી રઘુ,
પેલા પુષ્પાને કાઢે તો ને એવી રીતે તને કાઢી મેલું, ખબર હે? આ તો સભ્ય થવું ને એટલે બેહવા દઉં.
તું હોય ને હવે ખાલી રઘુ જ છે. સરપંચ તો બની ગયો હું,
એટલે બની ગયો એમનો મતલબ હું?
બની ગયો એટલે આવી ગયો સરપંચ નો હું.
એટલે એ સર,
હવે તું નીકળી ગયો, બરાબર?
એટલે પેલા બલ્લુ મારી વાત સાંભળ, સરપંચ બનવું કોઈ રમત વાત હે? આમાં જેટલો પૈસાનો ખર્ચો થાય, જેટલા પોણીએ વરી જાય પૈસા, આમ તારા સરપંચ બનાય અને સીટ.
ઓહો, પૈસા તો હે ને ઓમ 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 ઉડાડું, તને ખબર હે?
એટલે પૈસા એમ ના ઉડાડાય, આમ સીટો મળવી જોઈએ, એમ સરપંચ ના બની શકાય તમારે.
એક વાર કીધું કે સરપંચ બની ગયો એટલે બની ગયો, પછી આગળ વાત કરવાની જ ના આવે એમાં. તારે એવું હોય ને રઘુ, તો તાર સીએમ ને વાત કરી લેવાની.
હા, રૂકો તો મેસેજ આવ્યો દિલ્હી સે. ये
હા ને, બની ગયો ને.
रुक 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 रुक, पूरे फोन लगाओ अभी आला दिल्ली। हाँ, मैसेज में।
આપણે કહીએ ને એટલે સરપંચ બની જ જઈએ એકદમ.
हेलो, हाँ सीएम, सीएम सर, ये बल्लू भा को आपने सीएम ओ सरपंच बना दिया। લે તમને ખબર હોય, હું 4-5 વર્ષ સરપંચમાં હું અને સરપંચ તમે ચમનો બનાવ્યો અને મેસેજ નાખી દીધો ના હોય ટીવી મેં બધું આલી દીધું. હા, બની જાય એમ ને બલ્લુભા સરપંચ. તો હું મારે હું 4-5 વર્ષ એમની મેં કાઢે. હા, ઓહો, પૈસા, પૈસાનો પાવર કોને બતાવે? પૈસાનો પાવર પુષ્પા, પુષ્પા. એને હવે પુષ્પાના હું એનો બ્રાન્ડ બતાવું, મારી ખુરશી બતાવી છે.
થઈ ગયું ને અસલી સરપંચ?
હા સરપંચ, હવે તમે પુષ્પાને લીધે આટલા બધા કૂદી રહ્યા હતા.
હવે તમે જોવો ખાલી ગામમાં રાજ કરો ને રાજ,
રાજ તમે નહીં કરો,
ઝુકેગા નહીં.
રાજ પેલો પુષ્પા કરે તમારા ઉપર. હવે ગોમની પથારી ફેરવી નાખશે. ગોંડો, અડધો ગોંડો મગજ હતું એનું.
એને જ મને હે ને સરપંચ બનાવ્યો હે.
એટલે સરપંચ તમને બનાવવા વાત સાચી, પણ એ અડધું મગજ જ ચોય નો ચોય બધું. ઓલી વખતે મેં પોલીસ વાળાને જોડીને પેલો એ કર્યો હતો, પહોળો કરાયો હતો.
પુષ્પા એક બ્રાન્ડ નેમ છે, તમને ખબર છે ને?
હા, તમે ઘરે જાઓ, એની હું પુષ્પાની પથારી ફેરવું. જાઓ હાલો, ત્યાં કરો.
ઝુકેગા નહીં શાલા.
બલ્લુભાઈ સરપંચ બનાવી દીધા, મને હવે બદલો લેવો પડે. પુષ્પા બહુ મોટી ભૂલ કરી દીધી ને. પેલા પુષ્પાને મેં થોડોક ફોટો ખેંચવાનું ના પાડી દીધી, એમાં આખી મારી ખુરશીની પથારી ફેરવી નાખીને. આ મેલી મારી પેલી ડોશી કહેતી હતી, કોક ફોટો કે ને સેલ્ફી ખેંચવાનું તો કરાવી દેવાનું, અને હવે ઓને આખી ખુરશીની મારી લઈ લીધી. હા, મને ખુરશીનો પાવર ખબર નહીં, પૈસાનો પાવર ખૂબ ખબર નહીં ને. આ કંઈક મોટો કાંડ કરે પુષ્પા હો ને.
તમે તો જબરી કરી હો.
अब मैं हरकी रुकने वाला नहीं हूँ, अब तो बहुत बड़ा करने का है।
અરે તમારા પ્રતાપે તો આ ચેન લીધી, આમ જો હોનાની, આ હોનાની ચેન.
मैं रुकूंगा नहीं साला।
પુષ્પા,
બોલો બા, સરપંચ બન ગए.
હા, બની ગયો
પૈસા નાખો એટલે સરપંચ ને બધું બની જાય.
સરપંચ તો બની ગયો. હવે ખાલી તું આગળની તૈયારી કર.
આગળ તો હજુ બહુ મોટો પ્લાન.
હા, પ્લાન કર. ગામને તો હું સંભાળી લઈશ.
હા, પૈસાથી આપણું પૈસાથી નાખ્યું એવો એવો ડીલર છે આપણી જોડે. હજુ જાપાન, ચાઇના, અમેરિકા એ બધે પૈસા આપણા માલ બધે પહોંચાડવાનો, લાલ ચંદન બધે પહોંચાડવાનો.
ભાવ પાછા નથી પડ્યો.
આ પુલી એક ઇન્ડિયા કન્ટ્રીમાં નહીં, મારે બધી કન્ટ્રી જોવા,
दुनिया में राज करेंगे हम तीन,
પૂરી દુનિયા કે.
હા ભાઉ,
हम तीनों दुनिया में राज करेंगे।
હા,
આપણા પાર્ટનર હું મેં
કે કાની સાલા મેં પાર્ટનર તાર તો હાર જ રહેવાનું.
पुष्पा, कैसी चल रही है अभी दिल?
डील तो बढ़िया चल रही है, अभी एक जा रहा है हमारा माल
ऐसा कहाँ पे जा रहा है?
चाइना।
वो बहुत बड़ा माल ऑर्डर है ये।
अरे बहुत बड़ा है। हाँ
बहुत બડી ડીલ હે
कहाँ तक पहुंचा है वो अभी?
हाँ, वो किस कहाँ तक पहुंचा?
ભાઉ. માલ તો નિકલ ગયા હે.
हाँ
પેલો પુલ નહીં ઈકન હી આગળ આવતો ફાટક આવે હી ને,
हाँ, वो આપણા ફાટક આવે
હા, આપણા આવક ખાતી.
ઓવો એરિયા બંધ, હારું ટ્રાફિક વધી ગયું છે.
બનશે તો આપણો માલ કેવી રીતે પહોંચશે ચાઇના?
ઓવો આપણે પેલો કાચો રસ્તો રહ્યો ને, જંગલ હુહરો ને એકરી સી,
હા, એ ફાટકે ખાલ
એ ફાટકે થઈને રિટર્ન લેવરાવું.
એ બધા ટ્રક વાળા કે, બધા ટ્રક વાળા કે યુટર્ન લાઈન એ ફાટકે, જંગલવાળી ફાટકે નીકળ્યો. હું તમ તારા લે
ફોન કર, ફોન કર જલ્દી.
પૈસાને બેગ લઈ જા અને એ ફાટક ખુલ્લી રખાવજે, જ્યાં સુધી આપણો માલ ના નીકળી જાય ત્યાં લગી.
હા હા, કેટલા ભાવ
હો, જે હોય આપી જ દેવાના આપડે.
થઈ
ઘણા બધા છે.
ઘણા બધા થઈ રહ્યા, તમે તો ફોન કરી
રહેશે ખરા ને?
હો, થઈ જાય એટલે એમ તો મોની જશે.
દેજે પુષ્પા. हाँ, पुष्पा भाव झुकेगा नहीं, ट्रक वाले को जाने देने का।
પેલો કાચો રસ્તો રહ્યો એ લાવું.
હા, આપડા કેનલ ઉપર છે પેલો ગન નહીં,
हाँ, अपना कच्चे रास्ते से निकल ले।
ઓવો ઓવો,
જંગલમાં થઈને અહીંથી લઈ લેજે.
હા હા
और जब तक अपना माल ना निकले तब तक खुली ही रखने का, ठीक है?
હા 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 ભાવ,
उसको बोल देने का पहले से ही।
जाओ जाओ, तुम फटाफट जाओ किसवा,
સારું સારું, હા
जाओ फटाफट।
जाओ जाओ फटाफट, चाइना में મોકલવાનો માલ।
હા.
चलो पुष्पा, अब मैं भी जाता हूँ घर पे।
ठीक है, चलो काम है तो सुबह मिलते हैं।
चलो मिलते हैं। हाँ ठीक है।
अभी एक डील और बाकी है अमेरिका जाने की।
हाँ, वो तुम फाइनल करो, मैं निकलता हूँ, ठीक है।
हाँ चलो।
केसवा केसवा, यहाँ से तो अब मेरे को दूसरा पुल बनाना पड़ेगा, वरना ये फाटक तो हर बार न रहेगा। मैं दूसरी फाटक बनाऊंगा, मैं झुकेगा नहीं साला।
જલ્દી કીધું હ, જલ્દી જલ્દી પોકવું પડશે મારો હો, જલ્દી જવું પડશે.